ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ઉપર સર્જાયો ટ્રિપલ અકસ્માત. અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત, જ્યારે એક વ્યક્તિની હાલત ખૂબ જ ગંભીર જણાતા ભરૂચ હોસ્પિટલમાં સારવાર હેઠળ. ફરિયાદી જયસુખભાઈ વનાણી, રહેવાસી ધાધલપુર, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગરની આમોદ પોલીસ સ્ટેશનની ફરિયાદ મુજબ, આમોદના માતરગામ ટોલ પ્લાઝાથી આશરે બે કિલોમીટર એક્સપ્રેસ વે પર બોલેરો પિકઅપ ગાડી G J thirteen A W six zero six seven R T O registration થયેલ ગાડી પાછળનું ટાયર ફાટતા ડ્રાઈવરે પોતાની ગાડી રોડની સાઈડ ઉપર ન મૂકતા બીજા ટ્રેક પર ખોટી રીતે ઊભી રાખી, કોઈપણ જાતનું રિફ્લેક્ટર કે ગાડીના પાર્કિંગ સિગ્નલ ચાલુ રાખ્યા વિના આવતા જતા વાહનોને અડચણરૂપ થાય તે રીતે બેફિકર બની ટાયર બદલતી વખતે એક અજાણ્યા ટ્રકનો ચાલક પૂરઝડપે આવતા બોલેરો ગાડીના પાછળના ભાગે ધડાકાભેર અથડાઈ ભાગી ગયો હતો. બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવરને શરીરના ભાગે ગંભીર ઇજાઓ થતાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે, જ્યારે પાછળથી આવતી G J zero six P A four five one zero R T O રજિસ્ટ્રેશનવાળી મારુતિ espresso ગાડી બોલેરોના પાછળ અથડાતા અંદર બેઠેલ બે ઈસમોને ગંભીર ઇજાઓ થતાં ગાડીમાં બેસેલ ગોપાલ ભગવાન સાણીનું તથા બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવર અજયભાઈ ધીરુભાઈ ખમાણીનું સારવાર દરમિયાન ભરૂચ હોસ્પિટલ ખાતે મોત થયું છે, જ્યારે બીજા એક વ્યક્તિને ગંભીર ઇજાઓ થતાં ભરૂચની હોસ્પિટલમાં આઈસીયુ હેઠળ સારવારમાં હેઠળ છે. બોલેરો ગાડીની પાછળ ત્રીજી G J zero four C R double five two four R T O રજિસ્ટ્રેશનવાળી આઈ ટ્વેન્ટી ગાડી ધડાકાભેર અથડાઈ હતી, જેમાં ગાડીને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું, પરંતુ ડ્રાઈવરને નાની મોટી ઇજાઓ થઈ હતી અને તેમનો આબાદ બચાવ થયો હતો. સમગ્ર ઘટના અંગે આમોદ પોલીસ સ્ટેશનમાં બીએનએસ એકસો પચીસ એ, એકસો પચીસ બી વગેરે મોટર વ્હીકલ એક્ટ એકસો સત્યોતેર મુજબ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Amod.